Mahisagar જિલ્લામાં વધુ એકવાર જંગલમાં આગની ઘટના બનવા પામી હોવાનું સામે આવ્યું છે, જેમાં લુણાવાડા તાલુકાના વરધરી ગામ પાસેના જંગલ અને ડુંગર વિસ્તારમાં કોઈ અગમ્ય કારણોસર આગ લાગવાની ઘટના બનવા પામી હતી. તો આગની જ્વાળાઓ એટલી પ્રચંડ હતી કે દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળી આવ્યા હતા. તો આગ આસપાસના વિસ્તારમાં પણ ફેલાઈ જવા પામી હતી. તો આ ઘટનામાં જંગલની વનરાજી સંપૂર્ણપણે બળીને ખાખ થઈ જવા પામી હતી. ત્યારે જંગલની નજીક તૈયાર પાકથી ભરેલા ખેતરો હોવાથી સ્થાનિક ખેડૂતોમાં ભયનો માહોલ સર્જાયો છે. વન વિભાગને આ ઘટનાની જાણ થતાં જ તેમના કર્મચારીઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને જે બાદ વન વિભાગની ટીમ દ્વારા આગ પર કાબુ મેળવવા માટેની કામગીરી હાથ ધરવામાં આવી હતી. સંદીપ દેવાસરાઈ સાથે CN24 news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.